આગળ વાત કરીએ તો કપાસના પોષણક્ષમ ભાવ અને અન્ય માંગણીઓને લઈને સરકાર સામે સમાધાનકારી વલણ અપનાવ્યા બાદ કિસાન સંઘે ફરી યુટર્ન લીધો છે. ખેડૂતોનું દબાણ કહો કે પછી તાજેતરમાં થયેલી કિસાન આત્મહત્યાના પડઘા, પણ ફરી kisan sangh પોતાના અગાઉના સરકાર વિરુદ્ધના કાર્યક્રમો યથાવત રાખી રહ્યું છે તેવી સ્પષ્ટતા પ્રદેશ અગ્રણીઓને કરવી પડી રહી છે. સાથે જ આત્મહત્યા કરનારા કિસાનોના પરિવારજનોને સરકાર સહાય કરે તેવી માંગ પણ ઉઠાવી રહ્યા છે. જો કે એ વાત અલગ છે કે આત્મહત્યા કરનાર કિસાનોના પરિવારને સાંત્વના આપવા કિસાન સંઘના કોઈ પ્રદેશ અગ્રણીઓ હજુ ગયા નથી. રાજકોટ એકમના કાર્યકર્તાઓએ આ પરિવારની મુલાકાત લીધી હતી. તેવી જ રીતે મૃતક કિસાનોના પરિવારજનોની ચિંતા કરી તેમને યોગ્ય વળતર આપવાની માંગ પણ સરકાર દ્વારા રચાયેલી સમિતિ સમક્ષ રજૂઆત કરવામાં આવશે. પૂર્ણ સમાધાન ન થાય ત્યાં સુધી જે કાર્યક્રમો યથાવત છે તેમાં આગામી બાવીસમી ડિસેમ્બરના રોજ ધારાસભ્યો સામે ધરણા ઉપરાંત સરકારી કાર્યક્રમોનો બહિષ્કાર કરાશે.
જ્યાં સુધી પૂર્ણ સમાધાન ન થાય ત્યાં સુધી અમારા તમામ કાર્યક્રમો એઝ it is જે કંઈ ઘોષિત કર્યા છે મંચ ઉપરથી એ ચાલુ રહેશે. પરંતુ કાર્યકર્તાની કંઈ ગેરસમજણને કારણે જે સત્તરમી તારીખથી આપ જે કહો છો એ પ્રમાણે મોકૂફના જે સમાચારો વહેતા થયા છે, એના કારણે આજે પ્રદેશની કોર ટીમની તાત્કાલિક તાકીદની બેઠક બોલાવવી પડી અને એમાં સ્પષ્ટતા કરવામાં આવી છે કે આજે આપના દ્વારા સમગ્ર કિસાનોને અમે અપીલ કરીએ છીએ કે આપણા કાર્યક્રમો જે છે ખેડૂતોના એ વિશે આપણા કાર્યક્રમો એઝ it is ચાલુ છે, ઘોષિત થયેલા તમામ કાર્યક્રમો સફળ બનાવવા. અમે.